નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી કેન્દ્રની એનડીએ સરકાર એ અનામત દૂર કરવા માંગે છે એવી એક છાપ માયાવતી અને કોંગ્રેસના મલ્લિકાર્જુન ખડગે એ આજે છે ને સ્પષ્ટ કરી રહ્યા છે. આમ તો 2024ની ચૂંટણી દરમિયાન આ મુદ્દો ખૂબ ગાજ્યો હતો, પણ આજે બહુજન સમાજ પાર્ટીના માયાવતીબેન, એના સુપ્રીમો, એમણે પ્રેસ કોન્ફરન્સ ભરીને લખનૌમાં ભારતીય જનતા પાર્ટી અનામત દૂર કરવા માંગે છે એવું બહુ સ્પષ્ટ કર્યું, પરંતુ ભાજપ કરતા એમની આક્રમકતા કોંગ્રેસ પર વધારે હતી અને એમણે કહ્યું કે કોંગ્રેસ આ મુદ્દે કેમ ચૂપ છે? મને લાગે છે કે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે as long as untouchability is there, reservation એ તો રહેવા જોઈએ, અનામતની પ્રથાને દૂર કરી શકાય નહીં. અને એસસી એટલે કે અનુસૂચિત જાતિ અને એસટી એટલે કે અનુસૂચિત જનજાતિ, એમાં વર્ગીકરણ કરવા માટે કોટા વિધિન કોટા એનો જે ચુકાદો 6 વિરુદ્ધ 1થી સુપ્રીમ કોર્ટના માનનીય મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડના નેતૃત્વમાં આવ્યો, જે ખંડપીઠ હતી એનો, એ પછી આખા દેશમાં ભારે ઉહાપોહ મચી ગયો છે. નવાઈની વાત એ છે કે અમારા મહારાષ્ટ્રના જમીનદાર પરિવારમાંથી આવતા જસ્ટિસ ગવાઈ, સુપ્રીમ કોર્ટના જજ, જમીનદાર પરિવારમાંથી રાસુ ગવઈ, જે મહારાષ્ટ્ર વિધાન પરિષદના લાંબો સમય સુધી સભાપતિ રહ્યા અને કેટલાક રાજ્યોના ગવર્નર પણ રહ્યા કોંગ્રેસની કૃપાથી, કારણ કે એમની રિપબ્લિકન પાર્ટી એ કોંગ્રેસ સાથે જોડાણ ધરાવતી હતી અને કોંગ્રેસનું શાસન હતું ત્યારે એમણે આ હોદ્દાઓ ભોગવ્યા.
આમ એ બૌદ્ધિસ્ટ દલિત, પણ એ જમીનદાર પરિવાર અને જસ્ટિસ ગવઈ સુપ્રીમ કોર્ટના જજ, એમણે કહ્યું કે ક્રીમી લેયર એ એસસી અને એસટીમાં પણ લાગુ કરવું જોઈએ. આખો ચુકાદો ખૂબ વિવાદાસ્પદ છે અને નરેન્દ્ર મોદી જે ઓબીસીની અંદર કોટા વિધિન કોટા કરવા માંગે છે એ જ દિશાથી પ્રેરિત આ ચુકાદો છે. પણ નરેન્દ્ર મોદીને બહુ જ તકલીફ કર છે. પ્રાઇમ મિનિસ્ટર આમ પણ સાણસામાં આવેલા છે, કારણ કે બહુમતી છે નહીં. માત્ર 240 લોકસભાના સભ્યો ભારતીય જનતા પાર્ટી પાસે છે, બહુમતી 272ની જોઈએ. એટલે એમણે મુસ્લિમ અનામતના સમર્થક એવા બે પક્ષોની કાકગોળી પર સત્તા ટકાવવાની છે. અને એમાં પાછું આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો, એનો જો અમલ થાય, ક્રીમી લેયરનો અમલ થાય અને જો કોટા વિધિન કોટાની વાત થાય, જે જસ્ટિસ રોહિણી કમિશન આપણે અગાઉ ચર્ચા કરી ગયા છીએ, ઓબીસીને માટે એ, બી, સી અને ડી એ રીતે વર્ગીકરણ કરવામાં આવે અને એ જ રીતે એસસી અને એસટી નું વર્ગીકરણ કરવામાં આ ચુકાદો પ્રેરણારૂપ બને છે, તો નરેન્દ્ર મોદીને માથે માછલા ધોવા એ સ્વાભાવિક છે. કેટલાક ડાયા ભાઈઓ લખવા માંડ્યા. એક દિનેશ પ્રજાપતિ કરીને ભાઈએ લખ્યું કે મોદીને ક્રીમીલેયર જો એ ના રદ કર્યું હોત તો દલિત વિરોધી ગણાત. કેમ ભાઈ દલિત વિરોધી ગણાત? એટલે ક્રીમીલેયર જો રદ ન કરે આ ચુકાદાની અંદર, અને રદ કર્યું નથી હો ભાઈ, હજી સુધી કેબિનેટે નિર્ણય લીધો છે એમ કે છે, અને એ નિર્ણયની વાત જે કરી છે એ અશ્વિની વૈષ્ણવ કરીને જે આપણા કેન્દ્રના મંત્રી છે, એમણે સરકાર તરફથી એક પ્રવક્તા તરીકે કેબિનેટના નિર્ણયનું બ્રીફિંગ કર્યું છે અને એ બ્રીફિંગની અંદર એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે બાબા સાહેબે ઘડેલા બંધારણમાં ક્રીમી લેયર એનો કોઈ સમાવેશ છે નહીં, તો પછી ઓબીસી માટે ક્યાંથી ગાલી દેવામાં આવ્યું? ઇન્દિરા સાહની જજમેન્ટમાં ક્યાંથી ઘૂસી ગયું? પ્રશ્ન તો થવાનો ને. ઓબીસીના નેતાઓ ઘોરી રહ્યા છે, કુંભકર્ણો છે, અને એ કુંભકર્ણ હોય તો પછી ઓબીસી સમાજ જે 52% છે અને નરેન્દ્ર મોદી એ ઓબીસીના વડાપ્રધાન છે, પહેલા વડાપ્રધાન છે ઓબીસી સમાજમાંથી, એવો દાવો કરતા હતા. હકીકતમાં એ પણ જુઠ્ઠાણું છે, કારણ કે દેવેગૌડા એ પહેલા ઓબીસી વડાપ્રધાન કહી શકાય, પણ ભાઈશ્રીને તો જે ઠોકમ ઠોક કરવી હોય એ કરતા હોય છે. પણ 52% ઓબીસીની વસ્તી છે અને એને 27% અનામત આપવામાં સીમિત કરવાની, કારણ કે 15% આદિવાસી દેશમાં, સોરી, 15% દલિત અને 8% આદિવાસી, એટલે 27% બાકી રહે, એટલે 27% અનામત આપવી, કારણ કે 50%થી કેપ વધવી ન જોઈએ. નરેન્દ્ર મોદીએ બંધારણ બદલી નાખીને ઈડબ્લ્યુએસ માટે કોઈ પણ ગણતરી કર્યા વિના, સેન્સસ કરાવ્યા વિના એમણે છે ને આ જે બંધારણ બદલીને ઈડબ્લ્યુએસ માટે અનામત 10% આપી, એની સામે કોઈએ વિરોધ નથી કર્યો, કોઈ રાજકીય પક્ષ વિરોધ કરી શકે એમ નથી. એસસી કે એસટી ને માટે અનામત એનો કોઈ વિરોધ કરી શકે એમ નથી, ઓબીસી નો કોઈ વિરોધ કરી શકે એમ નથી, કારણ કે બધા જ રાજકીય પક્ષો એ સ્વાર્થમાં છે મત મેળવવાના, અને એટલા માટે જે એનો વિરોધ કરે, અનામતનો જે વિરોધ કરે એ પતી જાય. એટલે નરેન્દ્ર મોદીએ નવો ખેલ કર્યો, ઈડબ્લ્યુએસ ને 10% અનામત આપી, એટલે આ દેશની તમામ પ્રજા, તમામ જ્ઞાતિઓ એ અનામતની અંદર આવી ગઈ. એની ગણતરી એ ઇકોનોમિકલી વીકર સેક્શન ઈડબ્લ્યુએસ એવી એમણે ગણતરી કરી. અને આરએસએસની આ ભૂમિકા વર્ષોથી છે, એ આરએસએસ નો એજન્ડા અમલમાં લાવવા માંગે છે. અને તમને ખ્યાલ છે કે એસસી અને એસટી ની જે અનામત છે એ અનામત કે ઓબીસી ની અનામત એને છે ને કેમ કરીને દૂર કરી શકાય, એટલે નોકરીઓની અંદર એ એક કે બે, એક કે બે એમ છે ને ભરતી કરવામાં આવે છે. આમે ભરતી ક્યાં થાય છે? બધું આઉટસોર્સિંગથી ચાલે છે. પણ જે સમાજ ઘોરતો હોય એને પોતાના અધિકારો વિશે કંઈ વાત કરવાનો અર્થ નથી. પણ એસસી અને એસટી સમાજ એ પોતાના અધિકારો વિશે જાગૃત છે અને એટલા માટે આ 22% SC-STના વોટ ગુમાવવાની પરિસ્થિતિ જ્યારે ઊભી થાય ત્યારે નરેન્દ્ર મોદીને ખ્યાલ છે કે 240 ને બદલે આપણે 140એ આવી જઈશું અને પછી તો સત્તા મળવી પણ મુશ્કેલ છે. એટલે એમણે ખેલ કર્યો છે અને એટલા માટે આ જે છે એમણે કેબિનેટમાં આવો નિર્ણય લીધો એમ કહ્યું અને એની અંદર એ પાછો છે ને કેચ છે. Union Cabinet on Friday categorically asserted that the principle of creamy layer does not apply to reservation for scheduled caste and scheduled tribe. હવે આ બેને જો અમલ એનો ન થતો હોય તો ઓબીસી ને કઈ રીતે અમલ થાય? ઇન્દિરા સાહની જજમેન્ટમાં ક્રિમી લેયર ઘુસાડ્યું કઈ રીતે? કેમ એ પ્રશ્ન નથી થતો? કેમ એ પ્રશ્ન ઓબીસી પોતાને ગણાવે છે એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નથી થતો? કે પછી ઓબીસી ને ટેકન ફોર ગ્રાન્ટેડ લેવામાં આવે છે અને ઓબીસી ના નેતાઓ એમની કોઈ હેસિયત નથી રાજકીય દ્રષ્ટિએ, એવું આપણે માનીને ચાલવું પડે. એટલે ભાઈ શ્રી અશ્વિની વૈષ્ણવ કહે છે કે extensive discussion was held on the recent Supreme Court judgment that allowed states to subcategorize SC and STs. સમજ્યા? એ વર્ગીકરણ કરવાની જે વાત છે, પેલું તમને ખ્યાલ છે રોહિણી કમિશન વાળી વાત, એ બી સી ડી, આ નરેન્દ્ર મોદીના જ ભેજાની ઉપજ છે અને એ જ બાબત એમણે એસસી અને એસટીમાં લાવવાની કોશિશ કરી અને સુપ્રીમ કોર્ટનું આ જજમેન્ટ એને જસ્ટિફાય કરતું આવ્યું ત્યારે એમના માટે મૂંઝવણ ઊભી થઈ, કારણ કે ત્યાં ક્રિમી લેયર એ શિડ્યુલ્ડ કાસ્ટ અથવા બૌદ્ધિસ્ટ એવા ગવઈ, જસ્ટિસ ગવઈએ એ એમાંથી ઘુસાડવાની કોશિશ કરી. આ જજમેન્ટ કેબિનેટે એવો નિર્ણય કર્યો છે, એમ કે છે કે ક્રિમી લેયર એસસી અને એસટી ને નહીં લાગુ પડે, તો પછી ઓબીસી ને કઈ રીતે લાગુ પડે ભાઈ? અને ઓબીસી ને લાગુ પડે એવું જો માન્ય હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણનો ઉલ્લેખ એ કરે છે, The government is committed to the constitutional provision given by Baba Saheb Bhimrao Ambedkar. There is no provision of creamy layer in Baba Saheb's constitution. તો આ ઇન્દિરા સાહની જજમેન્ટમાં સુપ્રીમ કોર્ટે કોના ખિસ્સામાંથી આ ક્રિમી લેયર કાઢ્યું?
ન્યાયની વાત કરવાની હોય તો એ બંધારણની અંદર એમ કે છે અશ્વિની વૈષ્ણવ, કેબિનેટ મિનિસ્ટર છે મોદી સરકારની અંદર, એનડીએ સરકારના, એ કહે છે કે બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં ક્રિમી લેયરનો કોન્સેપ્ટ છે નહીં, તો આ ઘૂસ્યો ક્યાંથી ઓબીસી માટે? ઓબીસીના ઘોરતા કુંભકર્ણ નેતાઓ, એમને આ પ્રશ્ન થાય છે કે, અને થવો જોઈએ. નરેન્દ્ર મોદીને પોતાને કેમ નથી થતો? નરેન્દ્ર મોદીને પોતાને ત્યારે તકલીફ થાય છે જ્યારે પેલા 22% વોટ ગુમાવવાના આવે અને એ શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ એ જાગતા લોકો છે, એમના સંગઠનો જાગતા છે અને જાગતા રહેવા જોઈએ. બંધારણની રક્ષા થવી જોઈએ, લોકશાહીની રક્ષા થવી જોઈએ. અને આ ભાઈ કહે છે અશ્વિની વૈષ્ણવ કે બાબા સાહેબના બંધારણની અંદર ક્રિમીલેયર નથી, તો સુપ્રીમ કોર્ટને કોણે અધિકાર આપ્યો કે ક્રિમીલેયર તમે છે ને ઓબીસી માટે, એસસી માટે કે એસટી માટે દાખલ કરો? કારણ કે એમને બંધારણનું એણે ઇન્ટરપ્રિટેશન કરવાનું છે સુપ્રીમ કોર્ટે. સુપ્રીમ કોર્ટે બંધારણ બનાવવાનું નથી. કાયદો જો બનાવ્યો હોય સરકારે, લોકસભા અને રાજ્યસભાની અંદર મંજૂર કરાવીને રાષ્ટ્રપતિની સંમતિ લઈને કાયદો અમલમાં આવે તો એને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરી શકાય. અને સુપ્રીમ કોર્ટ જો એમ માને કે બંધારણને અનુરૂપ નથી આ કાયદો, તો એ કાયદો રદ કરવાનો અધિકાર એ સુપ્રીમ કોર્ટને છે. અને એનો અમલ મોદીની સરકાર હોય કે મનમોહન સિંહની સરકાર હોય એણે કરવો પડે. પણ અહીંયા તો કોન્ટ્રાડિક્શન છે. અશ્વિની વૈષ્ણવ એમ કે છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ઘડેલા બંધારણમાં અને બંધારણ સભાએ મંજૂર કરેલા બંધારણમાં ક્રિમીલેયર જેવો કોન્સેપ્ટ છે જ નહીં, એનો ઉલ્લેખ જ નથી એમ એ કહે છે. તો પછી 93માં સુપ્રીમ કોર્ટે આપેલું જજમેન્ટ એ ખોટું જજમેન્ટ હતું, ઇન્દિરા સાહની જજમેન્ટ એ ખોટું જજમેન્ટ હતું, એ બાબત અત્યારે છે ને પુરવાર થઈ ગઈ. તો પછી શું કરવાનું? આ અનામત અનામતના ખેલની અંદર ગોળ ગોળ ફેરવવાના અને અનામતથી લોકોને વંચિત રાખવાના, આ છે ને ફોર્મ્યુલા છે સરકારની. રોહિણી કમિશન નિમ્યું, વર્ષોના વર્ષ સુધી ઓબીસી માટેની અનામતના ખેલ એ ઠપ થઈ ગયા.
ઓબીસી કમિશન દિલ્હીનું, પછાત વર્ગ કમિશન, એને બંધારણીય એમ કે સ્વરૂપ આપ્યું નરેન્દ્ર મોદીની સરકારે, પેલી 303 બેઠકો વાળી સરકારે. પણ અત્યારે તો ઠપ થઈ ગયું છે. ઓબીસીના નેતાઓ ક્યાં ઘોરે છે ભાઈ? બોલો ને, અવાજ કરો ને. એસસી અને એસટી ના નેતાઓ જાગતા છે, એમના મંડળો જાગતા છે અને જાગતા રહેવા જોઈએ. એમણે પોતાના અધિકારો માટે લડવું જોઈએ. અને હું એમ માનું છું કે જેમ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે માયાવતીને તો જાણે કે પોતાના જ સમાજ માટે જાણે કે અનામત જોઈએ છે, એટલે એ કહે છે કે 10% જેમ કે ક્રિમિલેયરમાં આવે, એ કહે છે જાટવ, એ પાછા હંમેશા જાટવની વાત કરે છે કારણ કે એમની વોટ બેંક જાટવ છે. जाटवों और अनुसूचित जाति में मुश्किल से 10% लोग ही क्रीमी लेयर में आएंगे, 90% लोग आज भी उसी स्थिति में है। અને ખડગે કહે છે, કોંગ્રેસ કહે છે કે as long as untouchability is there. Modi શાહના ગુજરાતમાં દલિતને ઘોડે બેસવામાં પ્રતિબંધ છે, મૂછો રાખવામાં પ્રતિબંધ છે, એની સામે વિરોધ થાય છે. અને એ સાબરકાંઠામાં ઘટના બને ત્યારે ત્યાંની ડીવાયએસપી જે પટેલ હોય એ એનો પાછો છે ને એ પણ એ વિરોધમાં જોડાય છે. આ કેવો ન્યાય? ગુજરાતમાં તો પહેલા તમે અસ્પૃશ્યતા નિવારણ નથી કરી શકતા અને તમે રાષ્ટ્રીય કક્ષાએ અસ્પૃશ્યતા નિવારણ કરવા નીકળ્યા છો. બંધારણમાં એ જોગવાઈ છે. મને લાગે છે કે દલિત અને આદિવાસી સમાજ એ જાગતો સમાજ છે. ઓબીસીના નેતાઓ કુંભકર્ણ છે અને એ લોકોને એમના અધિકારો વિશે પડી ન હોય અને અશ્વિની વૈષ્ણવ લોકોને મૂર્ખ બનાવતા હોય આ કહીને કે બંધારણની અંદર ક્રિમીલેયર નથી, તો પછી એ એસટી અને એસસી માટે જ નથી કે ઓબીસી માટે પણ નથી? તો ઇન્દિરા સાહનીનો જે ચુકાદો હતો એ પણ રિવ્યુ થવો જોઈએ. અને એ તો રામગોપાલ યાદવે સંસદની અંદર કહ્યું હતું કે ઓબીસીની વસ્તી આ દેશમાં 54% છે અને અમને એ 54% પ્રમાણે ઓબીસીને અનામત મળવી જોઈએ, કારણ કે હવે કેપ તો રહી નથી, 50%ની મર્યાદા તો રહી નથી. એ વખતે 93માં જ્યારે ચુકાદો આવ્યો ત્યારે 50%ની કેપ હતી. નરેન્દ્ર મોદીએ 10% વધારી દીધી એટલે 60% અનામત થઈ ગઈ અને દક્ષિણના રાજ્યોમાં તો 90% સુધી અનામત થઈ છે. તો શું? એટલે સરકાર છે ને ગોળ ગોળ ફેરવે છે, અનામત દૂર કરવી છે. માયાવતીની એ વાત સાથે હું સંમત છું કે માયાવતી કહે છે કે આરક્ષણ ખતમ કરને કી સાજિશ રચ રહી હૈ ભાજપા સરકાર.
અને સુપ્રીમ કોર્ટ કે જરીએ આરક્ષણ ખત્મ કરને કી કોશિશ એ કરી રહી છે એમ પણ એ કહે છે. આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો એ અનામતને ખતમ કરવાની દિશામાં લઈ જાય છે એવું જરૂર આપણને લાગે છે. મને એમ થાય છે કે અનામત વિશે આખા દેશે નિર્ણય કરવો પડે, સર્વપક્ષી નિર્ણય થવો જોઈએ, બંધારણની જોગવાઈ પ્રમાણે નિર્ણય થવો જોઈએ. આપણું બંધારણ એ જીવંત બંધારણ છે અને એની અંદર જે કંઈ સુધારા કરે, નરેન્દ્ર મોદી 10% અનામત EWS ની આપી શકે, પણ અહીંયા પાછી એસસી અને એસટી માટે ક્રિમિનલ લાગુ કરી દે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે ને એટલે શું કરીએ એમ કે. અને બીજું, કેબિનેટમાં જ નિર્ણય લેવાયો છે એવું કે છે. આ નિર્ણય સામે સંસદ ચાલુ ના હોય ત્યારે અધ્યાદેશ બહાર પાડીને આ સુપ્રીમ કોર્ટના ચુકાદાને નલીફાઈ કરવો જોઈએ, અથવા તો કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટમાં આ ચુકાદાની સામે જવું જોઈએ, એટલે કે રિવ્યુ કરો, એને ફરીને તપાસો, એના રિવ્યુ માટે જવું જોઈએ. મોદી સરકાર તો આ બેમાંથી એકેય નથી કરતી, કારણ કે 12મી સુધી એણે સંસદ ચલાવવાની હતી. સોમવારે તો પૂરી થઈ જાય છે, સોમવારે મળશે બેઠક કે નહીં મળે એ ખબર નથી, કારણ કે અનિશ્ચિત કાળ સુધી રાજ્યસભા અને લોકસભા એ સ્થગિત કરી દીધી હતી શુક્રવારે. અને એવા સંજોગોની અંદર મોદી સરકારની જવાબદારી બને છે કે માત્ર કેબિનેટનું ગાજર લટકાવવાથી નહીં ચાલે, તમે ઓર્ડિનન્સ લાવવાના છો કે આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો જે છે એ ચુકાદો અમને માન્ય નથી અને એ ચુકાદાને નલીફાઈ કરતો અધ્યાદેશ સરકાર, કેન્દ્ર સરકાર બહાર પાડે છે, અથવા તો કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટમાં જાય છે કે આ ચુકાદાને રિવ્યુ કરો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને યુઝ your brain, બંધારણની રક્ષા કરવા માટે સજ્જ રહેજો, લોકશાહી બચાવવા માટે સજ્જ રહેજો. રાજકારણીઓ મૂર્ખ બનાવે છે, એનાથી જાગતા રહેજો. નમસ્કાર.